ચાર ગાડી આપો. મેં હમણાં જ આપણા ઠાકોર સમાજ માટે ગીત રજૂ કર્યું, જાગો જાગો ઠાકોરો જાગો. તો એક ભાઈ મારો એક પ્રોગ્રામ હતો, તો એક ભાઈ ઊભો થયો, મને કે ઠાકોરો કોણ મજુલા રજવાડી સીએમ મોન ભેરઈએ ગાઓ. મેં કીધું ભાઈ આ તમે જે રીતે બોલી રહ્યા છો એ રીતે તો તમે મૌન ભેર રહો એવા લાગતા નહીં. મૌન ભેર રહેવું હોય ને તો આ બધું છોડવું પડે, વ્યસનો છોડવા પડે, શિક્ષણ અપનાવવું પડે. નહીં કહેતા ભાઈ, અલ્પેશભાઈ વાત કરી કે આપણા ઠાકોર જોડે ઘણી બધી જમીનો છે, જેને નથી વેચી એ વેચતા પણ નહીં, ખરીદજો. પણ ઘણા લોકો વેચી છે, ચમ કે નોકરી ધંધો તો કરતા ના હોય, ભણેલા ના હોય એટલે નોકરી તો ચોહી મળે, મળે તો પટ્ટાવાળામાં હોય કે ચોખ્ખો બગીચા બગીચામાં હોય વળી, કે ડ્રાઈવર હોય બસના, બરાબર. એટલે જમીન હોય એટલે શું વેચી મારવાની, ને વેચીને મોજ શોખ કરવાના, બધા ભાઈબંધોને લઈને ફરવા જવાનું, ગાડીઓ લેવાની, બંગલા બનાવવાના, દોરા પહેરવાના. હા, બંગલા બનાવો તમે તાર દોરાય પહેરો, ગાડીઓ લાવો, પણ જમીનો વેચીને નહીં, જમીનો ખરીદીને, બરાબર. અને મૌન ભેર એવું હોય તો જેમ પેલા ભાઈએ કીધું તું રરવારી છીએ તો એમ નહીં કહેવાય. મૌન ભેર એવું તો આ બધું છોડવું પડશે પછી આપણે ગઈ શકીશું. આવો.
હે રજવાડી સીએ અમે મૌન ફેર રહીએ, રજવાડી સીએ અમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હે રજવાડી પાખડી અમે રે પહેરીએ, રજવાડી શાફાય અમે રે બોધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ.
સાચી વાત છે. આપણા ક્ષત્રિય સમાજનું, ક્ષત્રિય સમાજની શાન છે હાથમાં તલવાર. પણ એક હાથે તલવાર હોય તો એક હાથે પેન રાખવાનું ચાલુ કરી દેજો અલ્પેશભાઈ. સાચી વાત સાહેબ? હા, એટલે ટૂંકમાં ભણવાનું ચાલુ કરી દેજો. આપણને કહે દહ દહ ભણ્યા હોય, દહમું ભણ્યા પછી એક વિષયમાં ફેલ હોય એટલે પરીક્ષા જ નહીં આપતો હોય, બોલો. પણ ભાઈ ભણજો, ભણશો તો જ બીજા સમાજની જેમ આગળ તમે વધશો અને ત્યારે જ આપણે ગઈ શકીએ ને ભાઈ.
હો ઠાકોરો ન કોણ મઝુલા, ઠાકોરો ન કોણ મઝુલા, ઠાકોરો ન લોક મધુરા. હે ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે.
અને અહીંયા અલ્પેશભાઈ છે, નટુભાઈ છે, ઘણા બધા આપણા આગેવાનો આપણા સમાજના છે. દરેક માટે ગાવું હોય ત્યારે
હો રજવાડી પાઘડી વાળા રે, રજવાડી પાઘડી વાળા રે, હો વાલા ક્ષત્રિયો અમને ગમતા. હો રજવાડી પાઘડી વાળા રે, રજવાડી સાફા વાળા રે, હે વાલા અલ્પેશજી અમને ગમતા. હો વાલા દીપક ભાઈ અમને ગમતા. ભલે ભલે
અમારા હર્ષદભાઈ, દીપકભાઈ અમાર તો ભાઈ બંધ નહીં પણ અમે તો ભાઈઓ છીએ અને ખૂબ જ કામ એમના સ્ટુડિયોમાં કર્યું છે. ઘણા બધા ગીતો, હમણાં એક રામદેવપીરની સરસ મજાની અમારા ભૂપતજીના ચેનલ માટે એક સરસ સરસ મજાની આરતી પણ કરી ને ખૂબ સપોર્ટ દરેક કલાકારને કરે છે. ઓછા પૈસામાં રેકોર્ડિંગ કરે છે, સેવા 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 જ કરે છે ભાઈ. એટલે ખરેખર હા, અને ઠાકોર સમાજ માટે તો પહેલા એટલે ખરેખર અભિનંદન છે. અને આટલું સરસ મજાનું આયોજન જય ભવાની ગ્રુપ, હા મફતે કરેલું જ છે ઘણું બધું. આ હા, અમારી પિક્ચરનો મ્યુઝિકનો ખર્ચો હોય ને તો છ છ આઠ આઠ લાખ રૂપિયા પિક્ચરના મ્યુઝિકનો ખર્ચો હોય. પણ જ્યારે મારી પિક્ચર હોય ને પ્રોડ્યુસર હર્ષદભાઈ દીપકભાઈને મળે કે ભાઈ અમારા વિક્રમભાઈને પિક્ચર માટે મ્યુઝિક કરવું છે, તો હર્ષદભાઈ દીપકભાઈ એમ જ કહે કે ભાઈ જે કહેશે ને વિક્રમભાઈ જે કહેશે એટલામાં આપણે કરવા તૈયાર છીએ. તો એવો સપોર્ટ, એટલે બહુ ઓછા ખર્ચામાં પિક્ચરનું મ્યુઝિક કરવું એટલે કોઈ નાની મોટી વાત નહીં. આલ્બમનું તો તોય સમજ્યા, પણ પિક્ચરનું મ્યુઝિક કરવું હોય તો આઠ એક લાખ રૂપિયા તો મિનિમમ ખર્ચો થાય. પણ કદી એમણે એવા પૈસા લીધા નથી અને એકદમ મફતના ભાવમાં મ્યુઝિક બનાવ્યું છે. એટલે ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને. ને આવું આપણા સમાજ માટે તમે આટલા સારા કાર્ય કરી કરી રહ્યા છો અને દરેક સમાજે જે સાથ સહકાર આ સમૂહ લગ્નમાં આપ્યો છે દરેકનો ખૂબ ખૂબ આભાર. સાથે આખું ગ્રુપ અમારા જય ભવાની ગ્રુપ, એમની જે મહેનત દર વર્ષે આટલું સુંદર મજાનું આયોજન, અને આજે તો રાતે આયોજન કરી બહુ સારું કર્યું હો. હા, નકર ગરમી મરી જવાય બાપા. એટલે સરસ મજાનું આયોજન છે. બસ હવે રજા લઉં, મારે બહાર જવાનું છે, પણ અલ્પેશભાઈ એમની બધાની રાહ જોઈને બેઠો હતો. Thank you.